રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સૌરાષ્ટ્રમાં અચાનક નૂતન વર્ષમાં ખેડૂતો ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે મનાવી રહ્યા હતા. જોકે અચાનક કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે આ વિસ્તારોમાં ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે, જેના કારણે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ત્યારે સરકાર ખરા અર્થમાં તપાસ કરીને જે નુકસાની થઈ છે તે વળતર આપે તેવી ધોરાજીના જિલ્લા સહકારી આગેવાન અને ખેડૂત જેડી બાલધાએ સરકાર સામે માંગણી કરી છે.
શું નામ તમારું?
મારું નામ જેડી બાલધા, ધોરાજી કિસાન ખેતી વિષયક સેવા સહકારી મંડળીના પ્રમુખ છું. સહકારી ક્ષેત્રમાં રાજકોટ જિલ્લામાં ડિરેક્ટર છું અને ખેતીવાડી ધરાવું છું. અત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી થઈ છે. એક તો મગફળી કાઢેલી પડી છે, સોયાબીન કાઢેલું પડ્યું છે, સોયાબીન વાઢવાનો સમય છે, કપાસ ઉતારવાની વીણી છે, બધું પલળી ગયું અને ભસ્મીભૂત જેવું થઈ જાય આમનામ જે રહેશે તો. અહીંયા થોડોક ઓછો વરસાદ છે, પણ જે જે જગ્યાએ વધુ વરસાદ છે એની હાલત જોતાં તમને એમ થાય કે ખેડૂત આપઘાત કરશે કે રહેશે.